मेरा नाम माहिरा ठक्कर है और मैं चैंपियनशिप के लिए अहमदाबाद गई थी और मैं दो दो गोल्ड मेडल लाई।
और आगे की आपकी क्या तैयारी रहेगी?
आगे की मैं दिल्ली जाने की नेशनल की तैयारी करूँगा।
દીકરી એટલે અ, કહી શકાય દીકરી છે, પણ દીકરાથી ઓછી નથી. આજના ટાઈમમાં એવું કંઈ દીકરીઓ ઘણું બધું કરી શકે છે અને અમારી દીકરી માહિરા ઠક્કર અ, નેશનલ લેવલ માટે ક્વોલિફાય થઈ છે, જે આપણા કચ્છ માટે બહુ જ ખુશીની વાત કહેવાય. આપણા બધાને એનું એક સારું ઓપોર્ચ્યુનિટી મળી છે, જેનાથી અ, માહિરા આગળ ચેમ્પિયનશિપમાં જશે. બે બે ગોલ્ડ મેડલ લાવી છે અને હું એવું કહીશ કે "कोशिश करने वालों की कभी हार नहीं होती है", તો એ જ વસ્તુ આજે અમારી દીકરી માહિરાએ આજે પ્રૂવ કરી છે કે "कोशिश करने वालों की कभी हार नहीं होती." અને ઘણું બધું એક્સાઇટમેન્ટ હોય છે કે આવી કંઈ કરિક્યુલર એક્ટિવિટીઝ માટે અ, મતલબ એને આગળ આવવામાં ઈચ્છા છે, તો અમે બધા એને સપોર્ટ કરીએ છીએ. અને મારો એક મેસેજ છે કે આપણો ઘરે દીકરો હોય કે દીકરી હોય, એને જે ઈચ્છા હોય એ કરવા માટે આપણે એને સો ટકા એન્કરેજ કરવું જોઈએ, જેનાથી આપણા છોકરાઓ આગળ આવશે. ઓફકોર્સ, નેશનલ લેવલ માટે માહિરાની ઘણી બધી સારી તૈયારીઓ સ્ટાર્ટ થશે હવે અને આપણી એવી ઈચ્છા છે કે માહિરા આગળ પણ આમાં ચેમ્પિયનશિપમાં આગળ પાર્ટ લેશે અને ઘણું બધું આગળ અચીવમેન્ટ કરશે.